સ્વસ્થ બાળકને બીમાર બતાવવાની કરતૂતનો ઓડિયોમાં પર્દાફાશ. રાજકોટના ડોક્ટર હિરેન મશરૂના આયુષ્યમાન યોજનામાં મોટો ખુલાસો, સાંભળો.
હા સાહેબ.
હા રવિ,
હા.
ઓલું ગઈકાલ રાત્રે આ કિશન સાહેબે રજીસ્ટ્રેશન કર્યું ને,
હમ હમ.
એમાં એનો છે ને સીબીસી, સીઆરપી, બિલીરુબીનનો રિપોર્ટ છે ને બનાવવાનો છે તારે.
એ કયું હેતલબેન વાળું?
રાત જાદવ સરનેમ છે લગભગ.
બોલો, હેતલબેન જાદવ.
હા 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 એનું છે ને બિલીરુબીન છે ને સોળ જેટલું રાખજે અને સીઆરપી છે ને છવ્વીસ જેવું કરી નાખજે.
હા હા. હા હા. હા, એટલે એના રિપોર્ટ તો કંઈક ગઈકાલના છે ફાઇલમાં.
અને ઓલા છે છે પણ એમાં સીઆરપી નેગેટિવ છે. આપણે સીઆરપી એમાં સેપ્સિસ બતાવે છે ને, સીઆરપી પોઝિટિવ બતાવવાનું છે.
અચ્છા. હવે ઓલું બીજું એક અત્યારે આવ્યું હમણાં રેખાબેન વાળું પેશન્ટ.
હા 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 એનું
રેખાબેન વિજયબેન ગોલતરવા.
હા હા એમાં શું?
એમાં એમાં કયું પેકેજ રાખવું?
ક્રિટિકલ.
ક્રિટિકલ. આમાં કંઈક આરડીએસ બતાવ્યું એટલે એનો એક્સરે ની.
એક્સરે છે ને, એક્સરે એકચ્યુઅલી પાડો હોય તો જોઈએ આપણે, પણ એક તો એવું હોય તો એક છે ને બનાવી નાખો ને એક.
હમ.
તો ત્યાં બાળકોને જે સ્ટેબલ બાળક હોય ત્યાંથી એમ્બ્યુલન્સમાં લઈ આવતા. સાવ સ્ટેબલ બાળક હોય તો એમનામાં એડમિટ કરી એના ખોટા રિપોર્ટ ને ખોટા એક્સરે બનાવી ત્યાં આયુષ્યમાન યોજના ચાલતી હતી. એ આયુષ્યમાન યોજનાના પૈસા કમાવા માટે ત્યાં બધું એ આઠથી દસ દિવસ સુધી બાળકોને રાખે ત્યાં, અને ત્યાંથી પૈસા કમાવા માટે એમને ત્રણથી ચાર વર્ષ સુધી આ બધું કૌભાંડ ત્યાં ચાલતું હતું. ખોટા રિપોર્ટ બનાવતા, ખોટા એક્સરે, ટોટલી વસ્તુ એનું કૌભાંડ સાવ ખોટું જ હતું ત્યાં બધું. એ પછી અમને ખબર પડી કે ભાઈ આ બધું ખોટું ચાલે છે, ત્યાંથી જ અમે નોકરી છોડી દીધી. અમે ત્યાંથી પુરાવામાં તો જે એમના રિપોર્ટ છે, એક્સરે છે, એમનું chat, call recording, totally totally proof છે મારી પાસે. હવે બાળકનો જે સેમ્પલ હોય એનું લીધેલું એ મંગલમ લેબોરેટરીમાં મોકલતા. મંગલમ લેબોરેટરીમાંથી સાવ બાળકનો નોર્મલ રિપોર્ટ હોય તો ત્યાંથી એમને એડમિ એડિટ ત્યાંથી જ કરાવી દેતા હતા.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.